ગઢવીની સભા જયારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને, ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણા, તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ કહેવા જેવું કહી દો. તમારું નામ ને ગામ ને કયો, બધાને ખબર પડે કોને પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર, ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. હું સેવા જ કરું છું, ગામની સેવા જ કરું, હું નાના માણસની સેવા જ કરું.
નહીં પણ તો કમાણીમાં શું છે?
સુભાષભાઈ, સેવા જ કરવી હોય ને આપણે, સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ કાલથી રાજકોટ થી કુવાડવા હાઈવે લગી ગયા જાય. જો સુભાષભાઈ, હું આયર છું, તમે આયર. હું કાલ તમારી સાથે, મારું ગામ કુવાડવાની બાજુનું હાતડા ગામ મારું. હું કાયમ કુવાડવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું વાંક નથી દેતો. હજી 3 દી પહેલા ખખાનાનો એક વ્યક્તિ 1.25 મહિનાનું છોકરું દવા લેવા આવ્યું હતું. 1.25 મહિનાનું છોકરું. મેં જીતુ સોમાણી, મારો ધારાસભ્ય છે, કોણ? જીતુ સોમાણી ધારાસભ્ય. મેં એને ફોન કર્યો, જીતુભાઈ, આ 1.25 મહિનાનું છોકરું ને પોલીસ 1 કલાક ત્યાં ઉભી રાખીને બેઠી, તમે ધારાસભ્ય છો મારા. તો એને કીધું સંજય ગંગાણીને ફોન કરો, એ આપણો જિલ્લા પ્રમુખ. જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો? આ જીતુ સોમાણી મોટો ધારાસભ્ય મોટો? કોઈ કયો મને હાલો. તો ભાઈ, આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું. હાલો. અને રહી વાત બીજી, એક મિનિટ સુભાષભાઈ સાંભળી લ્યો. હું ભાજપનો, હું કેશુ બાપાના નજીકનો માણસ હતો. કેશુ બાપાનો નજીકનો માણસ, સાંભળી લેજો. કેશુ બાપા મારા ગામના ભાણે. કેશુ બાપાને વિસાવદરથી મુખ્યમંત્રી બનાવ્યા. તે પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રીમાં આવ્યા. 1 સપ્ટેમ્બર ને બતાવો કે 1 સપ્ટેમ્બર હાંજુ એવું બતાવો મને, એટલે હું ભાજપ ભેગો આજથી જાઓ જાઓ. અને સુભાષભાઈ મારા ભેગા, હવારે મારા ભેગા, બરાબર.
ગોપાલભાઈ, મારો ભલે ભલે, તમારી સરકાર પંજાબમાં છે. ભલે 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 ભલે, એક જ પ્રશ્ન, એક જ પ્રશ્ન. તમારી સરકાર પંજાબમાં છે તો ત્યાં ગોપાલભાઈ ખાડા નથી એમ કોણે કીધું નથી? કેટલા વીડિયા તમારે છે? નથી? તમે એમ કહો રાજકોટમાં ખાડા.
કાંઈ વાંધો નહીં સુભાષભાઈ, સાંભળો હવે, તમારી બધી વાત કહેવાય ગઈ કે કઈ બાકી રહી ગયું છે? આવી ગયું બધું? સાંભળો હવે.